આજે અષાઢી બીજના શુભ દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા વડોદરાના રાજમાર્ગો પર ફરશે, ત્યારે આજે પંદર દિવસના અંતરાલ બાદ સવારે સાડા ચાર કલાકે ભગવાનના કપાટ ખુલતા મંગળા આરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઇસ્કોન મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ઇસ્કોન મંદિર દ્વારા વડોદરામાં ચુમ્માળીસમી રથયાત્રા આજે યોજવામાં આવશે, જે માટેની તડામાર તૈયારીઓ ઇસ્કોન મંદિર અને ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવી છે. આજે બપોરે અઢી કલાકે સ્ટેશન ખાતેથી રથયાત્રાનો પ્રારંભ થશે, ત્યારે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં પૂજન અર્ચના કરવાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. સવારે સાડા ચાર કલાકે મંદિરના કપાટ ખુલ્યા હતા, જ્યાં ભગવાનના દર્શન સાથે મંગળા આરતી યોજાઈ હતી, જે બાદ સાત કલાકે શણગાર આરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મંજીરા તેમજ ઢોલના તાલે હરે કૃષ્ણ તેમજ જય જગન્નાથના નાદ સાથે ભજન કરતા ભાવિક ભક્તો નજરે પડ્યા હતા.
बलदेव सुभद्रा महारानी की जय। भगवान श्री जगन्नाथ जी के दर्शन शुरू हो चुके हैं और बड़ौदा रेलवे स्टेशन पे ढाई बजे से इनके रथ रथ पे आरूढ़ होकर रथ यात्रा का प्रस्थान कराया जाएगा।
कपाट खुलने में आए थे?
कपाट जो है लगभग करीब आठ बजे खुले।